મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. ફરી આજે બહેનોમાં બહેનોને પેરમાં ખુશ કરી દેવાના છે. જયપુરી કોટનની અંદર પ્રીમિયમ ક્વોલિટી પંદરસો રૂપિયાવાળી પેર આજે આપણાવાના છે છસો રૂપિયામાં. પ્યોર જયપુરી આવશે, વર્ક આવશે આખામાં, હેવી દુપટ્ટો અને પેન્ટ. બધી મોલની આઈટમ છે એટલે કુર્તીના લેવલમાં પેન્ટ આવશે. એમાં બીજો છે ઓરેન્જ કલર, છસો રૂપિયામાં સાઇઝ મળવાની છે એમ. ઓરેન્જ કલરની અંદર પિંકમાં એલ, સિંગલ સિંગલ પીસ છે એટલે તમને સસ્તું ને સારું મળશે. એટલે આમાં બહુ બધી સાઇઝની અપેક્ષા ન રાખતા, જેમાં જે સાઇઝ છે આપણે કહી દેવાના છે. આ પ્યોર જયપુરીની અંદર એક્સેલ સાઇઝ, આ ભારે દુપટ્ટો ગોટાપટ્ટીવાળો અને એનું ભારે પેન્ટ. આ જો આ જયપુરીની અંદર પ્યોર એટલે પ્યોર જયપુરી, મારી ગેરંટીથી કોટન નથી, પ્રીમિયમ ક્વોલિટી, એક્સેલની સાઇઝ. એ ટાઈપમાં વર્કમાં બીજું પીસ છે, આ પણ છે એક્સેલનું, છસો રૂપિયામાં. આ ભારે પેન્ટ ને આ દુપટ્ટો. એની અંદર એક એક્સેલમાં આ ટાઈપનું છે પર્પલ કલરનું. હવે બતાવું છું તમને પ્યોર લખનવીની અંદર છસો રૂપિયામાં બે વેરાયટી છે. એમાં આપણી પાસે પિંકની સાઇઝ છે એમ અને બ્લેકની સાઇઝ છે ડબલ એક્સેલ. આમાં આ સાઇઝ તમને ટ્રિપલ એક્સેલ સુધીની મળશે. છેલ્લે સુધી વીડિયો જોજો એટલે નવું નવું મળતું રહે. એમ સાઇઝ બતાવું છું, મર્ચન્ટા કલર, ભારે વર્કમાં પેન્ટ ને દુપટ્ટો. એની અંદર આપણી પાસે એલ સાઇઝ છે, એક ડબલ એક્સેલની સાઇઝ છે. એમાં ને એમાં કલર એ છે રસ્ટ કલર, બહેનોનો ફેવરેટ. એમાં ડબલ એક્સેલ, એક એલ અને એમ, આટલી સાઇઝ મળશે રસ્ટ કલરની અંદર. રાણી ગુલાબી કલર વેરાયટી જોવું એટલે નો લેવું હોય તો એ લેવાની ઈચ્છા થઈ જાય એવી સરસ આઈટમ જયપુરી કલેક્શનમાં જ છસો રૂપિયામાં આપણે આપવાના છે એવી કલેક્શન. એનો દુપટ્ટો આ જોઈ લ્યો, એલ સાઇઝ અને ગળામાં મસ્ત મજાનું વર્ક પણ આપેલું છે, રાઉન્ડ શેડમાં છે, છસો રૂપિયામાં. એની અંદર એક આ કલર છે આપણી પાસે મસ્ત મજાનો ગળાના વર્કની અંદર. આમાં સાઇઝ મળવાની છે એલ. હવે એલ સાઇઝની અંદર બતાવું છું પ્યોર જયપુરીમાં સ્ટ્રેટ, એનું પેન્ટ છે, આ જોઈ લ્યો. અને એમાં એક વર્કમાં આ ટાઈપનું છે, પણ રાઉન્ડ છે તો ખોલીને બતાવું છું.
આ જો, ભારેમાં ભારે કપડું છે. ખાલી કુર્તી લેવા જાઉં તો છસોમાં ન મળે. એનું પેન્ટ સિંગલ પીસ છે, એલ સાઇઝ જ મળવાનું છે. પછી બ્લુ ને બ્લેકના જેને ફેવરિટ હોય એના માટે સ્પેશિયાલિટી છે. વેરાયટી જોઈએ. બે સાઈડ પોકેટ આવશે, દુપટ્ટાવાળી કોલર આવશે અને ભારે પેર છે છસો રૂપિયાની અંદર. આ જુઓ, એમાં કલર એ છે. સાઈઝ કહી દઉં છું ખાસ કરીને, એમ સાઈઝ છે અને એક્સેલની સાઈઝ છે. એમાં બ્લેક કલર છે, ડબલ એક્સેલ, એલ અને એમ ત્રણ મળવાની છે સાઈઝ બ્લેક કલરની અંદર. હવે બતાવું છું નેવી બ્લુમાં મસ્ત મજાની વેરાયટી, ગોળ કુર્તામાં પેર છે. આ બધી પેરો હજારથી બારસો ની અંદરની રેન્જની છે, પંદરસો વાળી છે. મોલ ફિનિશિંગ વાળી પેન્ટ અને દુપટ્ટો. એમ સાઈઝ છે છસો રૂપિયામાં. આ L, X L, double X L, navy blue colour છે. આ ટાઈપનું ઘણું બધું અલગ અલગ કલેક્શન છે. ભારે વર્કવાળી પેર છે. આ બધી ભારે વર્કવાળી પેરો છે, તો આપણે એને સેલના ભાવની અંદર જ આપી દેવાના છે. બધા પીસ ઓપન કરીને નથી બતાવતી, બેનો લેવા માટે વાટ જોવે છે. આ બધી વર્કવાળી છે, સાઈઝ એ બધાયમાં દેખાય જ છે. જો, ખુશ થઈ જાય એવું રોજે રોજ આપણે બહેનોને કલેક્શન આપતું રહેવું છે. એ સ્મોલ સાઈઝની અંદર એ છે, બોડી વગરના હોય ને. આ ડબલ એક્સેલમાં છે મસ્ત. આ બ્લેક છે ડબલ એક્સેલમાં. એક આ કંઈક અલગ પીસ છે, તને ખોલી દઉં છું. આ ઉપર બ્લેઝર આવશે આખું, એની અંદર પેન્ટ આવશે અને સાથે ઇનર આવશે. સાઈઝ મળવાની છે ડબલ એક્સેલની. લાઇટ કલર કોઈને ગમતો હોય તો એમાં પણ સ્પેશિયાલિટી આપણે આપી દેવાના છે. સેલના ભાવની અંદર સરસ સરસ વેરાયટી રોજે રોજની માટે લેવી હોય, જોવી હોય તો આવી જાઓ મીરા વોલમાર્ટમાં. અહીંયા તમને મળવાનું છે અવનવી વેરાયટીનો ભવ્ય ખજાનો. જય માતા.